હલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે shidsar જાય છીએ. ત્યાં એક પીરનું નાનું એવું મંદિર છે, ત્યાં અમારી માનતા છે તો માનતા ચડાવવા જઈએ છીએ. અને માનતામાં ખાલી સોપારી જ છે. આપને ગાઈડ થઈ હોય તો ત્યાં સોપારીની માનતા કરવાની. તો અમે એ માનતા ચડાવવા જાય છીએ અને આ માનતાની બધી વિગતવાર માહિતી હું ત્યાં મંદિરે જઈને એમના દર્શન કરાવીને તમને આપીશ. આપણે shidsar પહોંચી ગયા છીએ. એ મેન ગેટ નહીં, આગળના ગેટેથી અંદર આવવાનું. ઉમિયા માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ, પણ ત્યાં દર્શન કરવા આપણે પછી જાશું. પહેલા માનતા ઉતારી આવીએ. અહીંથી સોપારી આપણે હવે લઈ લઈએ. જેસલ પીર નામ છે. હવે આપણે અંદર જઈએ.
બધી ચડી એક લઈ લે.
જેસલ પીરનું મંદિર છે. ત્યાં ગમે એવી હાથમાં કે આપણે ગાંઠ થઈ હોય ગમે તે જગ્યાએ, તો અહીંયા સોપારીની માનતા કરવામાં આવે છે. તમે એક સોપારી માનો તો બે સોપારી કરવાની, એક સોપારી માનો તો બે કરવાની અને બે માનો તો ચાર કરવાની. જે માનતા હોય એનાથી ડબલ કરવાની. તો મને અહીંયા કાને ગાંઠ હતી તો જો એ મટી ગઈ. બધાના દુઃખ દૂર કરે છે અને જેસલ પીર છે. જય જેસલ પીર. ઘણા બધા ભક્તો જો આવે છે, તમે જોઈ શકો છો. સોપારી પણ ઘણી બધી છે મૂકેલી. મનમાં શ્રદ્ધા રાખીને માનતા કરો એટલે બધું જ સારું થઈ જાય છે. ગમે એવી ગાંઠ હોય તો એ ઓગળી જાય છે.